જય જવાન, જય કિસાન, જય મુરલીધર. તારીખ પચીસ પાંચમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે એક હમણાં માવઠું થયું આપણી ઉપર, ક્યાંક ને ક્યાંક દરિયાની અંદર ચક્રવાત પણ થાય એવી શક્યતા હતી. જોકે એ કોઈ જી એમાં જે તીવ્રતા અને તાકાત હતી એવું કંઈ પણ આપણી ઉપર આવ્યું નહીં. એ ખરેખર તો દ્વારકાવાળાની દયા અને સોમનાથવાળા દાદાની દયા. અને ઘણીવાર આપણે જોયું છે કે વાવાઝોડું કે કોઈ કોઈ મોટી મોટી મુસીબતોને આફત આવે ત્યારે દરિયામાંથી કાંઠે આવી અને આપણાથી દૂર વયું જાય છે. ખરેખર તો સોમનાથ દાદાની દયા અને આની કોઈ દ્વારકાવાળાની દયા, જે આપણે કાયમી માટે ક્યાંક ને ક્યાંક આપણી ઉપર એક આશીર્વાદ રૂપે છે. તો હવે ત્યાંથી આપણે એક વાત એ અત્યારે ચર્ચા કરવાની છે કે બે હજાર પચીસનું ચોમાસું એની અસર આજે આપણી ઉપર અગાઉ જે પહેલાં એક માવઠું થયું અને અત્યારે હાલમાં એક માવઠું આપણી ઉપર અત્યારે અમુક વિસ્તારોમાં વરસી પણ રહ્યું છે. જોકે હવે ધીમે ધીમે ત્રીસ તારીખ સુધીમાં આપણે એનાથી મુક્તિ મળી જશે, પણ સિત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ એમાં ત્રણ દિવસ ખાસ કોઈ દક્ષિણ ગુજરાત અને કોઈ મધ્ય ગુજરાતના અમુક સીમિત વિસ્તારો અને કદાચ સૌરાષ્ટ્રના જુનાગઢથી ભાવનગર એકલ દુકલ વિસ્તાર, જુનાગઢને ભાવનગર સુધી એકલ દુકલ વિસ્તારમાં કદાચ સિત્તાવીસથી ઓગણત્રીસમાં મીડિયમ ઝાપટા કે સાટા છૂટી કે વધારે એવી થોડું ઘણું ઝાપટું પડી શકે. અને ઉત્તર ગુજરાત અને કચ્છ અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો એમાં કોઈ પણ શક્યતા નથી, પણ કોઈ જગ્યાએ એક એક એકલ દુકલ ગામડામાં કે મીડિયમ ઝાપટું પડી જાય તો એ અફવારૂપ હશે. પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત એમાં ખાસ કરી અને છૂટો હોય વરસાદ સિત્તાવીસ ઓગણત્રીસમાં આવી શકે એવી શક્યતા છે. તો આ રીતની માવઠાની વાત. તો હવે આપણે આગળ વાત વધારીએ તો આપણે ઘણા નવા મિત્રો જોડાણા હોય, અગાઉ જે આપણે વિડીયો નાખ્યા એમની આગળ માહિતી ના હોય એના માટે આપણે ખાસ આ વીડિયો બનાવ્યો છે. અને કાલથી આપણા જુલાઈ પછીના જે કાર્યક્રમ બાકી છે એ આ તમને તમારી સામે માહિતી આપી. તો આપણે આજે જૂનની વાત કરીએ તો જે આપણા ઉપર માવઠા થયા એના હિસાબે ચોમાસામાં શું અસર રહે, તો ચોમાસામાં કોઈ લાંબો ફેરફાર કે અસર થાય એવી કોઈ શક્યતા નથી. અને આપણી સતત એની ઉપર નજર છે, એટલે રોહિણી નક્ષત્ર હાલે છે એ શું કરશે, એના ચાર પાયા હોય એ પાયા મુજબ કઈ રીતે હાલશે એ એ પૂરી થઈ જાય પછી તમને હું માહિતી પૂરેપૂરી આપી દે. તો અત્યારે આપણે જૂન મહિનાના કાર્યક્રમ અને જૂન મહિનામાં કઈ રીતે વરસાદ રહે અને આપણે જૂન મહિનામાં એક ચક્રવાત થાય એવી પણ શક્યતા છે. તો અત્યારે આપણે શરૂઆત કરીએ તો છથી દસ તારીખની અંદર ગુજરાતની ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે એમ છે. મીડિયમ અને અમુક જગ્યાએ કદાચ તીવ્રતાવાળું પણ હોઈ શકે, પણ મીડિયમ, બહુ અતિ ભારે નહીં, અને શરૂઆત થશે. પછી આમ વાત કરીએ તો એમાં ખાસ કરી અને છથી સાત તારીખમાં દક્ષિણ ગુજરાતની દરિયા કાંઠે વિસ્તારમાં જોવા મળશે અને આઠ નવ આઠ નવ દક્ષિણ ગુજરાત ને પોરબંદરના દરિયાકાંઠે અમુક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે મીડિયમ વરસાદ જોવા મળી શકે.
પછી દસથી તેરમાં દસથી તેરની વાત કરીએ તો છૂટો છવાયો આમ જોઈએ તો સૌરાષ્ટ્રના વેરાવળ અને પોરબંદરના દરિયાકાંઠા કે અમુક અમુક એકલ દુકલ વિસ્તારો અંદર સાઈડના પણ હોઈ શકે કે છૂટો છવાયો મીડિયમ વરસાદ અને ક્યાંક વાવણી લાયક પણ અમુક વિસ્તારોમાં થઈ શકે. તો એ તે દસથી તેરની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે આપણે નામ લીધા એ અને કચ્છના અમુક વિસ્તારો પણ હોઈ શકે, પણ એકલ દુકલ સેન્ટરો દ્વારકાના, પોરબંદરના, વેરાવળના પણ એકલ દુકલ સેન્ટરો લાગે જ નહીં. અમુક સેન્ટરોમાં સારું એવું ઝાપટું અને અમુક સેન્ટરોમાં વાવણી જેવો વરસાદ પણ થઈ શકે આપણે દસથી તેરની અંદર. પછી ચૌદથી સોળની અંદર ચૌદથી સોળની અંદર મારો અનુભવ એમ કહીએ કે ખરેખર ચૌદથી સોળમાં એ બે ત્રણ દિવસની અંદર સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો એટલે દ્વારકાના અમુક ગામડા, પોરબંદરના, રાજકોટ જિલ્લાના અને જામનગર જિલ્લાના પણ અમુક ગામડા અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારો એમાં વાવણી લાયક વરસાદ થઈ શકે ચૌદથી સોળની અંદર. પછી આપણે સત્તરથી એકવીસની વાત કરીએ તો સત્તરથી એકવીસની અંદર અમુક ગુજરાત ગુજરાત તો વધારે પૂરતો કવર કરી લેશે દક્ષિણ ગુજરાત, અને અમુક મધ્ય ગુજરાતમાં પણ હોઈ શકે, ઉત્તર ગુજરાતમાં પણ હોઈ શકે અને કચ્છના વિસ્તારો પણ હોઈ શકે, પણ એક જ દુકલ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રનો અને દક્ષિણ ગુજરાતમાં વધારે છૂટો છવાયો વરસાદ જોવા મળીએ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, એમાં દક્ષિણ સૌરાષ્ટ્ર લઈ કે પશ્ચિમ સૌરાષ્ટ્ર લઈ એમાં જાજા ભાગ એરિયામાં વરસાદ જોવા મળશે. પછી વાત કરીએ બાવીસથી સિત્તાવીસ, બાવીસથી સિત્તાવીસની અંદર લગભગ સૌરાષ્ટ્રના સિત્તેરથી પિચોતેર ટકા અને દક્ષિણ ગુજરાત જોઈએ તો આખો કવર કરી લે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના પણ ઘણા વિસ્તારો હશે કે એમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે, પણ આ વરસાદનો રાઉન્ડ હેવી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળશે. અને લગભગ મારા અંદાજ પ્રમાણે જે અઠ્ઠાવીસથી ત્રીસની અંદર લગભગ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વાવણી થઈ જાય, ગુજરાતમાં પણ વાવણી થઈ જાય અને કોઈ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લાના આઠ દસ ગામ અથવા જામનગર જિલ્લાના અથવા કચ્છના અમુક વિસ્તારો જે બાકી રહી જાય જૂન મહિનાની અંદર, એ જુલાઈની અંદર એકથી પાંચમાં વાવણી થશે. મારો અંદાજ એમ કહે કે દ્વારકાના અમુક ગામડા બાકી રહી જશે, જામનગરના જામનગર જિલ્લાના અમુક ગામડા બાકી રહી જાય અને કચ્છનો અમુક વિસ્તાર બાકી રહી જાય, એને જુલાઈની અંદર એકથી પાંચમાં વાવણી થશે. તો મિત્રો આ રીતે આપણે જૂન મહિનાનો કાર્યક્રમ છે અને આ તારીખે વરસાદ થશે અને એમાં છૂટા છવાયા વરસાદ રહેશે અને ઘણા વિસ્તારો બાકી રહી જાય એને જુલાઈનો લાભ મળશે. પણ વાવણી આ રીતે છે, છૂટા છવાયો જુલાઈ મહિનાની અંદર વરસાદ વરસીએ, એન્ડમાં કદાચ સારો રાઉન્ડ આવે, બાકી આ રીતે છે. અમુક ગરકે ગરકે વાવણી કરાવશે પહેલેથી અને અમુકને વાવણી માથે બે મે થઈ જાય ને અમુકને વાવણી પેલી વાવણી એ જૂનને એન્ડ જુલાઈના એન્ડમાં થાય. એટલે આ રીતે જૂન મહિનાની અંદર વરસાદ વરસીએ અને અવાર ગાજવીજ અને આદરિયા મેં વધારે રહેશે. અને જૂન મહિનાની અંદર પંદરથી પચીસ જૂનની અંદર એક બંગાળની ખાડી કે અથવા અરબી સમુદ્રની અંદર એક ચક્રવાત થાય કે મોટું કોઈ દબાણ થાય કે મોટી કોઈ સિસ્ટમ બને આવી પૂરેપૂરી શક્યતા છે. જોકે એની આમ ગણતરી કરીએ તો આપણે નજીક જશે ત્યારે આપણે એની માહિતી પૂરેપૂરી આપી શકશું, પણ હાલમાં આપણે એટલું કહી મિત્રો કે પંદરથી પચીસ જૂનની અંદર અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીની અંદર ચક્રવાત પણ થઈ શકે અને મોટી કોઈ સિસ્ટમ પણ થઈ શકે. પણ નેક્સ્ટ ટાઈમ મને મળશે ત્યારે તમને પૂરી એની માહિતી આપીશ. અને મિત્રો, હવે આપણા વિડીયો લાંબો બનશે અને જેથી કરી અને વિડીયો આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.